આજની વાર્તા નીતિ હંમેશા સારી રાખો. એક વૃદ્ધ મહિલા હતી, જેની ઉંમર લગભગ 70 વર્ષની હતી. તે એકલી રહેતી હતી. તેને કોઈ બાળકો ના હોવાથી તેનો કોઈ વારસદાર ન હતો. તે એક સારા એપાર્ટમેન્ટમાં રહેતી હતી, જેની કિંમત ખૂબ જ વધારે હતી. તે જ એપાર્ટમેન્ટમાં એક વકીલ રહેતો હતો. તે ખૂબ જ લાલચુ હતો. તેની નજર આ વૃદ્ધ સ્ત્રીના ફ્લેટ ઉપર હતી. તે આ વૃદ્ધ મહિલાને મળ્યો અને એવું નક્કી કર્યું કે તે વૃદ્ધ મહિલા જીવે ત્યાં સુધી અમુક નક્કી કરેલ રૂપિયા તેને દર મહિને આપવા અને જ્યારે તેનું મૃત્યુ થાય ત્યારે આ ફ્લેટ તે વકીલનો થઈ જાય. તે વૃદ્ધ મહિલાએ પણ આ વાત સ્વીકારી લીધી, કારણ કે તેની પાસે પણ આર્થિક કમાણી કે બચત કાંઈ બહુ હતા નહીં. હવે દર મહિને લાલચુ વકીલ રોકડા પૈસા વૃદ્ધ મહિલાને આપે અને કાગળ ઉપર સહી કરાવી લે. હવે આમ ને આમ દિવસો ને રાતો વીતતા ગયા. વકીલને હતું કે આ વૃદ્ધ મહિલા 2-5 વર્ષમાં મૃત્યુ પામશે. હવે બન્યું એવું કે 20 વર્ષ વકીલે તે વૃદ્ધ મહિલાને પૈસા આપ્યા. આ 20 વર્ષ દરમિયાન લગભગ વકીલે તે વૃદ્ધ મહિલાને બજાર કિંમત કરતાં ડબલ રૂપિયા આપી દીધા હતા. એક દિવસ અચાનક હાર્ટ એટેકથી તે લાલચુ વકીલનું મૃત્યુ થયું અને બધું અહીંનું અહીં જ રહ્યું. અને આ મહિલા તો 90 વર્ષે પણ હજુ જીવિત હતી. વાર્તાનો સાર: કોઈનું પણ હરામનું પડાવી લેવાની તમારી દાનત હોય ત્યારે કુદરતના ચોપડે તેનો ન્યાય ચોક્કસ થતો હોય છે. અતિ લોભ તે પાપનું મૂળ છે. નીતિ સાચી રાખો, લોકોનું સારું ઈચ્છો. તમારી પાસે એક પણ પૈસો ના હોય ને તો પણ કુદરત તમારું કામ અટકવા દેતો નથી.